માંગરોળ તાલુકામાં ગણપતિ બાપ્પાની પ્રતિમાનું વિસર્જન કરાયું. ભારે હૈયે ભક્તોએ વિદાય આપી. માંગરોળ તાલુકાના વાંકલમાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગણેશ પંડાલમાં સત્યનારાયણ ભગવાનની કથા તેમજ મહાઆરતીનું આયોજન કરાયું હતું. ગણેશોત્સવને લઈ યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. મંડળો દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ગણપતિ બાપ્પા મોર્યા, ઘીને લાડુ ચોર્યા, અગલે વર્ષ તું જલ્દી આના નાદથી ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રા સ્ટેશન વિસ્તાર, બજાર વિસ્તાર, બજેટ ફળિયું, મુક્તાનંદ પાર્ક, ગુલાબ પાર્કમાં ફેરવવામાં આવી હતી. વિસર્જન માટે આઝાદ ચોકના ગણપતિને લવેટ ગામે ગાયત્રી મંડળ અને ગામિત ફળિયું નવયુવક મંડળના ગણપતિને પીપળપાણી ગજાનન ગ્રુપ અને ગણેશ યુવક મંડળ દ્વારા વિરાવી ખાતે વિસર્જન માટે લઈ જવામાં આવ્યા હતા. માંગરોળ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
નારાયણભાઈ પોપટલાલ પટેલ છે, રહેવાસી વાંકલ. ગણપતિ બાપ્પા મોર્યા, સનાતન ધર્મ કી જય.
મારું નામ ડોક્ટર યુવરાજસિંહ સોનારિયા, વાંકલ. આજ રોજ જ્યારે સમગ્ર ભારતમાં ગણપતિ વિસર્જન થઈ રહ્યું છે, ત્યારે આજે અમારા માંગરોળ તાલુકાના વાંકલ ગામમાં અલગ અલગ ફળિયાના દસ ગણપતિ દાદાનું આજે વિસર્જન થઈ રહ્યું છે. દસ દિવસ પૂજા અર્ચના કરીને આજે બહુ કડક હૃદયથી અમે આજે ગણપતિ બાપાનું વિસર્જન થઈ રહ્યું છે અને ગણપતિ બાપાની એ પ્રાર્થના છે કે અમારા ગામમાં આ બધા વિઘ્ન દૂર કરો અને સુખ, શાંતિ, સમૃદ્ધિ અમારા ગામ અને ભારત દેશને મળે. જય ગણેશ, જય હિન્દ.